મથુરભાઈ ઘેર જવું હોય તો
ઓલી ડેલી
આ બધા અહીંયા જ ભેગા થયા છે.
ઉતાળ કરી નાખી તારા ઘડીક ઉભો રહે ને પછી પૂછવાનું હતું.
બહુ ઉતાવળો બોલ્યો.
ગાડી આ તો સીધે ઉભી રાખી બોલી ગયો સીધો.
બધા અહીંયા જ ભેગા થયા છે.
જોન ભાઈ બેઠા અમે નિરાંતે.
રેડી જ છે.
યુટ્યુબ ચેનલ આ બે તમે પડખે પડખે
રેડી નથી કે ફરી જ લેવી?
પણ
એક માઇક
જો
આનું માઇક ઓલું થાય છે, એક માઇક માલ છે.
હાલ છે ને, એટલે એ માઇક બંધ કરી દે.
અવાજ બી ભેગો.
બે ભેગો છે તારો.
હાલું વાળી નાખું.
એ ભાઈ,
કટ કટ કટ, આનો હાલે.
એ ભાઈ, બધા થઈ જાય.
હાલે જઈ પણ લડતે હોય તો. હા, બરી જ ન લાગે. હાલ હાલ હાલ.
એ ભાઈ, અમારું તો કઈક લ્યો.
આ ભાઈ કઈક કહે છે, બોલો.
સીતારામભાઈ, અમે અત્યારે આવી ગયા છીએ વિડીયો બનાવવા.
બધાને જય શ્રી કૃષ્ણ.
અમારા વિડીયોમાં થોડોક અવાજ આવે છે તો રિસેસ પડી ગઈ છે. હવે અમે બીજા વિડીયો ઉતારે એને એમ જોઈએ છે.
અમારા વીડિયો બીજા યુટ્યુબ વાળા આવી ગયા છે ને
બીજા યુટ્યુબર ભેગા થયા છે. જો
અમારા અહીંયા જો યુટ્યુબ જ
મથુરભાઈ ઘેર જવું હોય તો ઈ જ છે ને
ડોક્ટર સાહેબ નીકળ્યા છે. આ છોકરાને પૂછ્યો છે રસ્તો. હવે સીધે સીધા ડેલી વ્યા જવાના છે.
તપાસ કરવા ભેંસ મથુરભાઈ ને ઘેર જાય છે.
ડોક્ટર સાહેબ ને મથુરભાઈ નું ઘર મળતું નતું એટલે અમે દેખાડ્યું. એ જો હમણાં અહીંથી આ રસ્તો દેખાય છે ને, આ રસ્તેથી સીધા આમ જવાના છે અને મથુરભાઈ ઘર આવેલું છે.
હે, બીમાર છે ભાઈ.
આ બધા એમ પ્રેક્ષકો છે અત્યારે જોવા વાળા.
કે ઓલો વિડીયો નાખજો, ઓલો નાખજો.
હવે હવે તું આમ દાંતા ઉતારીને હું પેલા
આઠે ના ના સીધો
ના તો હવે ઘેર જ પગી જવાનું.
બટકો તો મારવો પડે ને, તું જાશે
ડેલી સુધી જવા દે ઉતારે ને, ડેલી સુધી જાય ઉતારે ને.
હે.
તો.
હા હો હિંમતભાઈ, આજ રવિવારની રજા છે એટલે આજ જોરદાર ઉતારવાનું છે.
એ જ રવિવારની નહીં, શનિવારની.
એટલે શનિવાર, એટલે
શનિવાર છે,
સોરી સોરી શનિવાર.
શનિવાર છે સાહેબ ને ભૂલાઈ ગયું છે.
બટર કા તમે બોલાવે?
કોણ?
દમો દમો બોલાવે.
કોણ?
એમ તો ગાડી લઈને અંદર વયો ગયો. ને એને હવે બે પાય ઉતારવાનો છે.
મારે તેમ શું કામ?
તું જા બસ.
હાલે પાપા,
આ બધું ભૂલાઈ જાય અત્યારે. હવે હિંમતભાઈ, શનિવાર છે કે રવિવાર છે, રજા હોય એટલે રવિવાર નો વેમ હોય ને.
એ મફત ના પૈસા લ્યો એટલે આમ જ હોય. ભણાવવું ના તમારે.
ગઢપણ
આવો અમારે યારે ખબર પડે કેમ પૈસા આવે. કેટલા લાવ્યા?
લાઈવ છે મતલબ જણા.
તો અમારી ચેનલમાં જોડાઈ રહેજો, અમારા વિડીયો જોજો પાછા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મજા મજા આવે હિંમતભાઈ.
પાપડ બોલો.
પાપડ એટલે ઝાપટ નથી મારવાની હો પાછી.
હા.